એટલે આ ફોન કેનો આવ્યો? હા, ઓહો, આઢું આવો આઢું, કેમ છો? મજામાં ને? હા, ઓહો, ભેગા થવા આવો એમ ને? ઘણા દાડા યાદ કર્યા અમે તો. અમારે તો ગરીબ માણસને તમે કેટલા દાડા યાદ કર્યા, કેટલા વરસ થયા છે. ઓહો હો, હારું, આવો આવો, હારું, એ હારું. એ છોકરા, એ આવજે.
શું કાકા?
આપણે પેલો તારો માહો આવે છે.
ચમ અત્યારે એકે વેળાવણા?
હવે એ તો કે હું આવું છું ભેગો થવા, ઘણા દાડા થઈ ગયા છે, તે મેં કીધું હાડુના ઘરે જઈ આવું એમ.
એકલા આવતા હશે?
શી કરી તો હવે એકલા આવે કે બધા, આપણે શું ખબર પડે? મને તો એકલા આવું એમ કીધું છે.
ઘરમાં લોટ છે, ડબ્બા ખાખડેરા છે, લોટ છે.
હવે ના આવે તો શું કરે?
મહેમાન આવે ના પાડાય કે ના આવશો અત્યારે, અમે તો કે બારે ના છે ચાઈ ટુકડા ખાધ નહીં આપણે.
પણ હવે આવે એને તો ના તો ના પડાય ને મારથી.
હમણાં આયા જ નહીં, તમે બધું બતાડ્યું છે ફોન કરી.
કશું વતાડ્યું નહીં મેં તો.
નક્કી એને ક્યાં ભાલ્યું કે આપણે ક્યાં રાસ નથી રહેતા.
ના, એટલે આ તો આપણે બદલાઈ ગયા છે તો પેલા પાડોશી અને પાડોશી અહીંયા હતા ને, એટલે શું નામ, ટીનોજી આયા હતા બસમાં, એ જોઈને ગયા હતા.
હા, હોવે. ઈ કશું નહીં, ના પાડતું કે હમણાં આવશું જ નહીં, અમારે કે કામ છે, ધડાધડ છે, કામની ઉડેરી છે. આ કે તું ખાવાય નથી ને શું ખવડાવવાનું શું? ઈ તો પાછા ખાય છે ક્યાં કરવાનું.
હવે ખાય કે ના ખાય પણ આપણે તો ખવડાવવું પડે ને થોડું ઘણું.
તો ઈ ચોખા વઘાર છે મારા, ખાવા હોય તો ખાય ને ધાડી ગયા.
ઘણા દાડે આવે છે અને આપણે તો શું ને સાપરું કાંઈ રહે એવું નહીં, તો ઘણા રૂપિયા વાળા છે.
રૂપિયા વાળા છે તાર તો ઈયન પાવર છે.
આપણે ફોહ લાવશે તાર બહાને, તાર હાટે ગાડી બાડી લઈને બાઈક, તાર બાઈક લાવવાનું છે ને?
બાયક તો લાવવું જ છે ને તાર.
હા, ફોહ લાવશે થોડા ઘણો રૂપિયા વાળો તારો માહલો.
કોઈ દાડો ઈ હાડીયો છેતરાય, માર માહુ છેતરાય એવો છે, વાત કરો.
અરે હું ફોહ લાવીશ તો હાથ ફેરવીશ હો.
નથી આ ખાવાનું નથી, ના પાડો, હું તો કહું અત્યારે ના આવે.
અને આ ફોન આવ્યો ને મારામાં.
તો ગામમાં દાદુ લઈ આવો શીરાનો શેમન ને બધું, ઈ તો શીરા ટાળું ખાતો નથી પાછો.
કશું શીરો બીરો એને કશું નહીં ખવડાવવાનું, એમને એમ બગબોટવાનો છે.
એમાં હારે ત્રણ ચાર પાંચ જણા બીજા લઈને આવશે ખાવા. અહીંયા આપણે કોઈ દાડો મરશે કરીને ખા ખા કરવાનું.
સા સા પીને મોકલી દેવાનો એને, આપણે હવે સા પીવડાવી દેવાનો.
શું ઉકાળો પાવાનો?
ઉકાળો.
બે એમ ના હોય હાવ પછી
ભેંસ હતી તે છૂટીને ચઈ ના આવી ગઈ કે ખેતરમાં,
યાદ ના આવ્યું તમે તો એમને એમ, હું તો મરી ગયો આ કામ કરી કરી.
એમ જ કહેવાનું.
સારું લ્યો, હવે આવતા હોય દાબા દો બીજું.
એ આવે રાધે મારથી ના ના પડે.
એટલે ગામમાં જ આવશે ને હવે એકલો તો મારવારો ચાર જઉં હું. એમ કરું નાયણાને લેતો જઉં, કારણ કે નાયણો મારા જેવો મોટો ઠાઠ છે. લા નાયણ ભાઈ છે, નાયણા ઓ ચમલા ફુડા, તું તો આમ બોલતોય નથી.
ઓછું સંભળાય થોડુંક હમણાંથી.
બેરો થઈ ગયો છે?
ઓછું સંભળાય છે, ઉતવાળું બોલ.
બેરો થઈ ગયો છે?
ઓવે.
એટલે એમ કેમ?
ઓવે, શું હતું?
ગામમાં જાવ છે આજ તો ઓટો મારવા.
હેદનું કે કઈ કામ હતું?
ખાલી એમને એમ બે વાંઢા છે એટલે કોઈ ફરી આવો. આ તારું આ ઢાઢું જ થયું છું ફુડાયા.
ઓવે.
બાવો લાગે બાવો.
ગામમાં જાતા તો બાલે કપાવતા કરાવતા હોય.
હા, એ થઈ જાય ને. પણ તું તો ફુડા આખો દાડો મથતો હોય છે.
તો મથવું પડે ને, એકલા રોટલો ઘડીને ખાવાનો હોય છે.
હું એ એકલો જ છું ને મારે ચા છે કે ચડે મોરે છે કોઈ?
તેમ હું ઓલું પહેરતા હું.
પેર પરું, તમારે તો કુદડો શોખ ના મટ્યા.
શોખ તો રાખવો પડે દાદો.
અમાર તો હજુ આ ફાટેલું છે, આ સારા ગામમાં શું હોય, ક્યાં બારી જવું છે?
તારે પણ પૈસેથી આવું પહેરીને ફર્યા હતા ને તેમ.
એ હારું, તમે તો લાગો છો ડેલિકેટ ના હોય.
એટલે મારો બેટો દુનિયા મળવા જવું છે, શું એકલો આજ તો એ કોઈ મેળ આવે તો લેતું જ આવું છે બે જણાને. લે ચબડા.
આપણે તો નાયણા ગામમાં જવાના હતા.
હા, શું કહો?
હા. લે ચબડા કહું,
ઈ મારી જોડે વાત કરો, નથી હું ભણતો.
આ આઢુના અહીંયા મળવા જવું છે.
આઢુનિયા જ આવશે એમ?
ઓય.
આઢુનિયા જ આવશે ને હું હે
એમ તો અમે આપણા ગામમાં જાતા હતા ને.
ગામમાં જતા હતા એવા અહીં જ આવ્યો.
હવે
શીરો
શીરો તો ખાતા હો,
શીરો તો ખાવો પડશે ને.
અને જો કદાચ ચોખા વઘાર કાઢશે તો.
શું કરવાનું? તો અમે ઘરે ચોખા ખાતા હતા, અમે ચોખા ખાતા હતા.
હા હા, હેલો તો જઈ આવો.
જો હડો હવે, હડો હવે.
હા, હેડો.
પણ આમ તો હે શીરો ને દાળ ભાત ને એવું હોય તો મજા આવે.
હા,
ઓય અહીંયા.
તો બધા
કાકા માહલું તો આવ્યું ને.
અલ્યા ઓએ, ઘણા પછી વર્ષો પછી માલું આયું, તારું માલું આયું.
આઢો.
આવ માર આડુ આડુ, ઘણા દાડે આડુ તો આયું.
ધોતિયું નીકળી ગયો. આ ધતિંગ હેઠા મેલ દો તમે, ઈ બેહો અહીંયા, બેહવા દો એને.
આડુ આયો આડુ. એ
આવો મહેમાન,
ઓવે.
ભાવડા, એ ભાવડા, કોણી કોણી કોણી
રામ રામ.
લાવ લાવ.
કોણી કોણી. હવે પેલા આવ્યો હે
તાર હવે તાર ખાતર તાર લેવા આવવી પડે ને તાર.
હે નહીં ના, આપણો તો ભાવે પૂછે એમ નથી.
અમારા ગરીબ ને
નાયા હા, શું ખાવા આયા હશે આપણે?
હે
મારા બેટા આઢું આઢું કેવા મળ્યા,
મહેમાન આવો, મહેમાન આવો, આવો મહેમાન આવો, આવો આવો આવો.
કીધું નહીં એને.
હે
ક્યાં ગામના છે?
એ અમારા ગામના જ છે.
એમ તમારું પાડોશી છે એમ?
પણ ભલા મોણસ, તમે મોણસ કેવા છો? આમ આવતા પેલા આમ બાતે થઈ ગયા.
બે બે ભાઈ બે ભાઈ.
પાછું અમે લ્યો લે નાયણા તો એમ કે ભોંય બેસ.
હા
આ તો ભોંય બેહવાનું કે છે?
ભાઈ બે ભાઈ.
એટલે હું ભોંય બેહું?
એમ કે ખરીદો એમ.
આ જો આ ખુરશી, આ ખુરશી માં બે.
ભોંય બેહો ભોંય.
આ લાઈ દઉં.
આ કોણ છે?
એ અમારે ભાવો છે.
હે ભાવલા, આ આમ કેમ કે તાર કાકો?
બે જા ભાવા, બે જા, બે જા, બે જા.
એને મગજ માપે છે, બેહો તમે.
પણ મન કે તમે ભોંય બેહો કે.
સારું બેહો તમ તાર.
એટલે ભલા મોણસ હું ભોંય બેહો, મહેમાન ને ભોંય બેહારે છે.
આડુ.
ના ના, તમ તાર બેહો.
મજા છે ને?
પાણી લાવો અમુક.
હા, લાવવાના.
અલ્યા આટું તારો આવો આટું, અમન તો ના પાડી હોત તો અમે ના આવત.
એટલે આ પણ હવે તાર આખી આખી જિંદગી આણે આમ નરું
ક્યાં લાવવાના હતા?
હે નાઈ ના, આ તો એમ કે તું ભોંય બેસ લ્યા, હું હાથ ભેટી ઉઠી કુદાડો ભોંય ના બેહું.
આ કાઢ્યું જ છે આ એને આમ નામ. તારે
તમે ચાર તમારા આઢું ક્યાં ક્યાં મેળ આવ્યો હશે ચાય તાલ ભાલ
હે
આ રે તો લેડીઝ હું તો સચી જ ના.
હો.
હે મહેમાન, તો અમાર તો એમ તો ઘરે કેવું છે, હો હો હો. અને તમાર તો જો આવું એમ
આ રે ને આ લોભી મળે, લોભી છે પાછા.
અમારે શું હે,
આવી કંદુસી તોય પાછા મને એમ કે તમે ભોંય બેહો.
ખાવા ખાઈને આવ્યો તો ખવડાવું
ખાવાનું હોય તો હવે હશે
હે
ના હોય.
હોય.
અમાર બેન ડોશી નથી ને તો અમે મળદ જેમ જીવા છો.
તારે
ખાવા બાવા નહીં હોય.
એમ થોડું કઈ ચાલે કઈ તો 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 બરાબર અર્થ જ જાય રહ્યો આ કને આઠું કને ખબર લેવા આવવાનું.
હે લ્યો, આટલું છે ને
તારે
હે નહીં ના, આ તો એમ કે છે કે પોણી પીને જાતા રહેજો કે.
મહેમાન વાપરી જાય.
પાણી નહીં આલ્યો, સા પીવો.
ત્યાં સા આવ્યો, સા આવ્યો જુઓ.
એટલે એ આવડું બધું હોય.
તારે પછી
એટલે આ બસ એ બસ બસ બસ.
વાત કર.
એ એ
તમારે તો નહીં પીવો, ડાયાબિટીસ છે તમારે તો.
મારે નહીં પીવું, મારે નહીં પીવું.
મારો બેટો છે તો હો હો, આ આવો સબ ને એમ ઇલાયચી ને આહો આ દુન જબરો છે.
સા તો જબર બનાવે છે પાછા
હે
કડક
હોય.
એ હાથ ધોઈ નાખો ત્રણે જણા તમે.
અને કોણ ધોવે?
આ સાના મના બેહો કામ ઘડીક.
હે
છોકરા અમે તમારા તારા વાહન ધોવા આયા છે તારે
તો સારું છે ને?
તો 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 મોટો શું મળી ગયો હશે મુવો.
લ્યો, સારું બધું કરવું પડે.
હે નહીં ના, હું તો ખોટા યાર રોંગ નંબર લાગ્યો હોય તો આપણે
તારે
ગામમાં રખડ્યા તો સારું હતું.
આ ચક ડોસ્યું જોવા મળ્યા જ ને તો સારું હતું.
હા તો
શું કહો મહેમાનો,
ખાવા ખાઈને આવ્યા છે ને
ચાથી ખાધું હોય છે સાડા માના રોટલા બનાવવા પર આવે.
રોટલા તો હવે તમારે હાડી તો જતી રહી છે,
એ તો પાછા તેડી આવો તમે એકદમ રોટલા કરો તો ખાઈને ખાઈને જાય આપણે તેડવા.
રિહાઈ ગઈ છે.
રોટલા તો તૈયાર પડ્યા છે પછી આના ખાવા.
અને અમારે હાડી શું કરે?
એ તમારે હાલ જાય ફેશન કરે છે હોય.
એમ ક્યાં છે તમારે તો?
અમારે તો જલસા જ હોય ને.
એમ
તારે
આ મહેમાન કોટી હારી લાયા તમે.
હા, કોટી હારી.
હે
આ બારી નીકળ્યું એટલે
હા, મહેમાનને એવું ના કરાય, ના એવું ના કરાય મહેમાનને.
તો કોટી કહેતો તો હારી છે એમ.
લઈ રે એમ લાગે બધું લુગડા ઉધી આવી રહી હો.
લઈ લે એમ છે પછી.
આયા તો
ખબર રાખજો ને ઢીમટા લઈ રહી છે.
આ મહેમાન આ હાચી છે લકી.
હા આ જો ના, આ તો કુડી છે.
મહેમાન હાથી છે.
ના આ તો કુડી છે.
લે પણ કાકા બેહો ને તમે અહીંયા બેહો.
શું હોય?
ખબર રાખજો ને કે ઢીમટા સુધી લઈ રહી છે.
આમ ક્યાં લાવવાના હતા મને?
પણ અત્યારે મેં કીધા અમારા આઢું ની કોઈ ખબર લઈ આવે.
હે વાત કો વાત કો, આ તમે ચા આમ રોન નંબર લગાવ્યો મને?
આ તો આઢું આપણા બુડા કરી નાખે અમને. ચા અલ્યા, પણ અમારા આઢું ઘણી વર્ષે અમે
અલ્યા અમે મૂન એમ નહીં, મૂન નાયણો ગામમાં જાત ને તો અમે આ ઢાઢા નાઢા બે ના થઈ જાય અને ક્યાં ક્યાં ઘરી રકબી ભરીને સાહેબ ભાળો સારો.
હા. પણ અમારા
તો સા તો મહેમાન પાયો નહીં અમે તમે.
બસ આમાં દમ નથી.
એ આવા મહેમાન લવાય?
ચમ
ના લવાય, આ મારી ખોદણી કરે છે.
એટલે આ ખુદની નહીં કરતા.
તાર ખુદ જ કરે ને તાર.
આવું ના, તમને ક્યાં કીધું તું? તમે એકલા આવવાનું હતું.
પણ હું કીધું એકલો હતો, મેં કીધું બે ના ભલા ત્રણ હેડા કીધું હેડો ને જઈને આવતા નથી.
આપણે ખીચડી વઘારી નાખો મહેમાન હારું.
તો અમે વઘારી વરી શીસડી સોખા પડ્યા.
હા હાલો.
શીશડીનું ગયા છે કે શું? શીશડીનું કર્યું આપણે તો ચાક ગામમાં જાત ને તો એમ ચાક ખારું ખાવા ભાળો.
હા, હું તો કોઈ શીરો હશી.
આટો શું આટું કરે રાર્યા?
પણ
શીરો તો કરત પણ હમણાં તેલના ભાવ ચડ્યા છે ને એટલે કીધું નથી.
આ શીરાનો વ્યાજ કરે રહ્યા છે બે.
ઓ શીરાના હવા ગયા એમ ને?
ઓય
ઓ આ શીરો બનાવ્યો, આલુ તમને શીરો.
ચીડી નથી હો પાછા કોઈ.
શીરો તો અમારા કાકે કુદાડો મી
એમ
ઓય બે વરાળો વરાળો છે પાછા.
અમારે આખામાં શીરો મી ખાધો.
લહણિયા છે?
ઓય
તાર કાકો ચમ આમ બોલે છે?
ઓહો આવા નતા લાંબા,
એટલે પણ હું એકલો હતો, હું વળે
ઈ તો મગજ ફરી ગયું છે અમે.
ફરી ગયું છે એમ?
કીધું લે હેડો કે ઘરે રખડતા આવશે કે હેડો મારા ભેળા કે
અમે ફરેલો છે.
આવા નતા લાંબા.
તારે.
આપણે
શું ખવડાવું કહો? દેતવા ખવડાવો એને? મહા તમે એમ કઈ લાયા છો કે નહીં એમ?
ઓય લઈને આયા અમે.
સફરજન બફરજન તો લાભ હતા.
ઉલ્હાર થી ગાડી આવે રહી ચીડી.
ખીચડી ખીચડી
શીસડી ઈ તો ઈ જ છે અમે.
હે અમાર તો હે મહેમાન, અમે તો એક આયા હતા કોઈ ખારું ભાળશે.
આ એમ ક્યાં હારું હારું ખવડાવવાનું આપણે?
અમે તો બે વાંઢા છે એટલે કાયમ ઘરે તો શીશડું જ ખાવા. અમાર ભાગનું ના બનાવો તમે તો કાંઈ ખવડાવો, અમે તો ઘરે ખાશે ચક.
હે ના ના શીરો બનાવ શીરો.
ના ના મહેમાન, તમે અમને યાદ કરશો પાછા.
ના ના એ તો કરે, હવે શું કરે ભલા મોણો.
હવે તો કરી રહ્યા ગયા.
એટલે આવડો મહેમાન હવે ખૈરો.
ના હાલો નાયણા હવે.
એટલે તૈયાર પડ્યું છે હડતો.
હડો હડો હડો
એટલે હડો હવે.
હા તો ખાઈ રહ્યા તારે એમ.
હડો,
અમને ભૂખ લાગી છે પછી.
અમને ભૂખ લાગી છે. તમારા વાજે અમે ભૂખા ઠોકાઈ ગયા છે.
મહેમાન તમે કાઢતા છો મૂન નાયણો આવો ના હો?
હા ના ના તમે આ હેડો, તમે હેડો અંદર હેડો
ના ના પણ
ના હમણાં આવતો રહો હમણાં.
હેડો.
હા
ડાફેરા મારવા મહેમાન ગતિ આવો છો. હેડો.
આજો.
એ હાથના ધોરા તો ચીને
બેહા બેહા મારા આ બાજુ
ખાવા ના પાણી નથી હારું આપણે,
આ તો નથી ધોરા પોણી ખારું ઉસશે શું આ ધોરાવે?
નાયણા.
બસ બેસી જાઓ.
આવા
પાણી નહીં હારું. હાથના ધોરાવતો ખારું મસ્ત છે.
હોય.
હાથ તો ધોઈ રહ્યા નહીં.
હા તો ધોયા પર અમે હવે શું ધોવાના હોય?
ઓય
અમારે પાણી નહીં આવતું.
ઓય
તેમાં પાયું નથી, પોણીએ નથી પાયું. એમ કે પોણી નથી લ્યા ભલા મોણા હાથોથી.
આ મહેમાનને રખેલી સાડી છે કેમ વહાણે નથી કોણ અમારે તો.
હા હો, આપણે તો ઘરે આવા અને આય આના મિલી છે તમને.
આટલું શું વાતો કરે રાજા?
બીજા બે ઇન્ડિયનની વાતો કરાવી રહ્યા છે બે. વાઢા વાઢાની વાત કરે.
આવા ના લવાય પણ.
લ્યા સમજાવ દેજો, મજા નહીં આવે.
ના ના
લ્યા નાયણા
ખાવા બેઠા. ઓય
અલ્યો મહેમાન ખો
અલ્યા હો હો હો, આ તો ખૂબ બધા આલ્યા વાળા.
આ હું નહીં ખાતો, હું
હે
ખો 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 તો હું ખાઈ
નહીં ખાતો.
આપણે શું ખાવ?
આ તો કાઠું લોટ આલ્યો આપણને તો.
આપણે શું થશે?
હવે મારું બેટું પાણી લીધેલું છે.
ખાઈરો ખાઈરો તો પેટમાં સડી જાય છે.
હવે મેં ખાઈ પાછા બાર જાવું અહીંયા જો.
ઓવે હવે મારું બેટું ખાવું તો પડશે.
ઓવે ખાઈ રો.
બે બે મોઢા ભરતા થાય એમ પછી જાય બારી. ચાલે ને?
ખો ખો મહેમાન ખો, તમ તારે તો
ચાલે.
શું વાતો કરે રે?
પેટમાં સડી જાય છે.
આ તમે તમારા મોઢા જેવું રાંધીને આલ્યું છે એની વાતો કરે હેડ્યા છે.
પણ આવું ભાડું તો આવું ના ભાડો તમે,
ઓવે આ અમારો મોટો આઢું હાર્યો.
આવું ના ભાડો તમે.
તો શું કરવાનું?
અમે કાયમ આર્યું ખો.
ખાન
હવે આ તો હટો આટા કરતા થઈ લો છે તો પછી
હવે ઓના કરતા તો આપણે બે ઓઢા છે ઈ સારું છે.
શું જોવે મહેમાન, તમારે પાણી જોવે છે?
ઓવે જ ને, આપણે સારું ખાયા.
હા, અમારે ત્યાં કાંઈ જોતું નથી.
પાણી પાણી
પાણી જોવે છે?
હવે
પાણી તો હાથ ધોવા બારી દીધી ને હવે.
લ્યો,
ઓવે
હાથ પેલ ચલાય ધોઈ નાખજો, પાણી નહીં.
પતા કાધું
આમ પેટ ભરી રહ્યું.
કાધું જ કઈ નહીં તમે.
આ તો પેટ ભરી રહ્યું.
તમારે આઢું ખવડાવો,
તમે આટલું ખવડાવો અમને.
એ બે બે ખાઈ લો, એ ખાઈ લો ખાઈ લો.
તમારે આઢું ખવડાવો.
શું ખાય?
લે મહાકાદી
ના ના, હાથ પેટ કરી.
પૂરા ચોખા ખવડાય મારા હાથા પૂરા. કોઈ ગોઠણ ગતિએ કહેતો નહીં મને હવે.
એટલે આપણે આના કરતા ઘરે સારું ખાયા છો.
ઘરી તો સારું જ ખાયા છે ને.
અલ્યા ભલા મોણા, આવું તો મેં તો ખાધું નથી. ખાલી આમ આમ કર્યું. લ્યા કોરું પણ ખાય.
આ કોરો આજ તો હવે શું કરે, લાથર થવા મેં અહીંયા બેઠા હતા એટલે ખાવું પડે થોડુંક બે મોઢા.
લા સાહેબ, શું કરવાનું? મેં તો તને કીધું તું કોઈ લ્યા હેડી આના કરતા તો ગામમાં જાત ને તોય સારું ભાળો જ કંક.
હવે જઈ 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 ઓય શીરો ખાવા આયા. ઓય તો પછી આવા શીરા ખવડાતા હશે.
હેડ ભયા, તો ગામમાં નહીં જાય.
એ મા ખાધું હો.
આ ખોર્યા ને,
ખાવ ખાવ ચોખા હારા છે.
ખો કને તમે તો
હું આ ખોર્યા છે જુઓ ને હજી તો.
આ મહેમાન ક્યાં ગયા? હાથ ધોવા જતા ના રહ્યા?
કાધે કાધે મોડા છો તમે તો પાછા.
ચાલ બસ બસ,
હે
પણ ધાયડે ધાયડે ખાવા જુઓ
તમારા મહેમાન ક્યાં જતા રહ્યા?
ના ના ખો.
ઈ જ્યાં છે હાથ ધોવા જા.
પણ હાથ ધોવા જતા દેખાતા નહીં.
એટલે કાકા જોતા હોય ને જો બારે. હા તમે ખાધું હો?
જોતા હોય હું.
પણ બસ બસ.
આ તો બમકાયા બારોબાર બારોબાર બમકાયા, આવશે જ નહીં બેટા.
હે ઈ હવે ના ઉભા રે, વળતા ના આવે હવે.
હોય આપણે હે ત્રણ દાડાનો શીરો તાર માં હલાલ. ત્રણ દાડા
ત્રણ દાડાનો શીરો હવે તો ગળે આયા છે હવે તો.
લ્યો ખો તમે ખો, આપ ખુશા ના રહેતા પાછા.
હવે
ના ના હવે તો શેના ભૂસ્યા જ ના આવી તો.
ત્રણ દાડાનો શીરો પડ્યો ખાવો હોય તો, અને હુકો રોટલો.
ના ખો, શીરો નથી ખવડાવો, આ ચોખા બરોબર છે, ખો તમ તારો.
હવે તો ખાઈ ગયા હવે.
આ ગામમાં મહિનું થઈ ગયું ને તે શીરો લાવે તો ખાવો છે.
લાવો પાણી લાવો. મહિલાના શીરા વળે આ ખબરાતા હશે.
અરે અમે તો ત્રણ દાડાને ખાઈ જાય,
પાણી ઘરે જઈને પીધું, અમારે ખારું છે પાણી.
સારું પાણી છે અમારે.
એક બાટલો ભલ્યા તો હું મારા કાકો પી ગયા.
પી ગયા.
ના ઢાંકણીમાં પાણી લે ઢાંકણીમાં.
સારું તો
આયા મળવા આય કને હાઠું નહીં પચાસી મારી હારી આય કને ઊભી છે.
ઘણા વર્ષે આટું મારો ચોથી મળે.
આયરો કે
આટું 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 ખાઈ આડું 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 થોડું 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 આડું, હવે બારે બે ઘડીક.
આ ખાઈ ગયો. ચાલ હવે તો આટલે આયા છે. ગળે ગળે આયા ગળે. એ એ ભમરાળા, મારી હાળી પર ચાંચી રે તને.
શું છે? આડું મારો વાવો ત્યારે મળે. આયા તા ખાવા, ખાઈ લ્યો.
મારી હાળી પર રે ચાંચી, તું બધાને કોરા ભંડસોખા ખાવાના. મારી હાળી તો આમ નમ મારી વરી છે તું.
અરે ખવડાવું દે, હારું હારું ખાવા આયા છે પાછા.
ઓય
હે બે
ચાંચી રે, પછી રીને જાતી રે.
હારું મજા છે ને? કેવું ખાવાનું કેવું બનાવ્યું તું?
બાજુની વીઆઈપી હતું બધું.
કેમ?
આ બૈરા વગર ના થઈને બેઠા હેડા, આને આ ખાવામાં ખાવામાં તો આ આનું કંજૂસો લોભિયો.
અરે ચોખા ખાવાનું આ પેટમાં બધું રહ્યું ને ચોખ્ખું થઈ જાય.
શું સોખું થઈ જાય?
ચોખા ખાવાનું તો ચોખ્ખું થઈ જાય,
અમે તો ચોખાનું એક કટુ કોટે લાવવા વરું છે.
હા,
મહિનો બધા કરા.
પણ એકલા સોખા જ
હવ, એકલા ચોખા.
મજા આવે.
આ પાછા તાર મમ્મી ચાચે ટકા ટકવા આલે. અરે આ નરવા કોરા ને કોરા સોખા ખવડાવી જાય.
અને આવા ક્યાંથી લાયા તા નવરા?
ક્યાં
આ તમારું તાર ઘરે ખાવાનું ના હોય ને.
લે આવા એક તો ઘરે ખાવાનું ના હોય ને ક્યાંથી આવા બીમના બીમ લઈને આવતા રહો છો તમે?
અલ્યા અહીંયા બેઠા હતા તો મને કે ચમડા, મેં કે મારે જાવું છે મારા હાડું મળવા. તો કે હાડો કે અમારે કે આબુ છે. તાર કે જાડો તાર તમે કે જોડા.
આ તો રાતરો પાછો
ના, રાત તો નહીં રેવરાય મો.
આજ રાત્રો. અરે
હોય, આજ તો રહેવું પડે.
ના,
આજ તો રહેવું પડશે. દૂધ પાક બનાવ, દૂધ પાક,
મહા તમે કેટલા વર્ષે આયા છો?
દૂધ પાક ને પણ ઘરી તમારી હાળી રે ને તો ખરપી નાક કાપી નાખે.
દૂધ પાક બનાવજે તો દૂધ પાક મજા આવશે, ચાયડે ખાય.
હોય
આપડે ચોખા પડ્યા હી નહીં.
ખરપી નાક કાપે.
હા હા, ચોખાના દૂધ પાક બનાવી નાખશે.
લો હવે તાર હું હાડું જાઉં હવે.
ના ના, આજ તો રાત રહેવાનું છે.
એટલે હવે પૈસા બે હાથ જોડો છો ને ઘરી પર ક્યાંય ઊભું જ નહીં રહેવરાય.
ના ના, એ બાબા, તાર મહાકન તો પૈસા તો પડાય, શ્યામન જેટલા તો પડાય.
પડાવવાના જ છે ને અમે. મહા જાવું છે એમ?
હોય હવે હવે તાર
પૈસા તો આલતા તો થોડાક
એટલે એ પૈસા તારી ના હોય ના જપો તારે લ્યો.
થોડાક તો આલતા તો 500 રૂપિયા. એટલે મહા 500 તો આલો.
લે પણ હું ઉલે ફેરા આઈ તાર આલીશ.
ઉલે ફેરે તમે તો કેટલા વર્ષે આયા છો પણ?
ઉલે ફેરા તો હું ના તાર માસીને બધા આવવાના છે.
આ એક 500 રૂપિયા આલતા તો.
ના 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 હું આવું.
એટલે હુએ 500 રૂપિયા તો 100 રૂપિયા તો આલો.
ના પણ 100 રૂપિયા.
No, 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 no.
વળતા જ નહીં, તમે નહીં આવતા. 100 રૂપિયા આલતા તો. 100 રૂપિયા એટલે મહા આલતા તો.